ફરીથી જે ગુના કરશો, એટલા એટલા ગુના કર્યા પછી તો રાજકોટ છોડવો પડશે, હું તમને કહી દઉં છું. જે તમે કન્ટિન્યુ ગુનાખોરી રાખશો તો પછી ભોગવવા માટે તૈયાર રહેવું પડશે. અને આજ પછી પ્રણ કરો કે ફરીથી તમારાથી કોઈ ગુના થાય નહીં. જે થશે તો પછી છોડવામાં આવશે નહીં. જો માણસ સુધરવા માંગે છે એનો પોલીસ તરફથી પૂરો સહકાર મળશે.
સમાચારોમાં આગળ વાત કરીએ, એક મહત્વપૂર્ણ સમાચાર રાજકોટના ગોંડલથી સામે આવી રહ્યા છે કે જ્યાં ફરી એક વખત જિલ્લા પોલીસ વડા વિજયસિંહ ગુર્જરની આરોપીઓને ખુલ્લી ચેતવણી આપી છે. રાજકોટ જિલ્લા પોલીસ વડા વિજયસિંહ ગુર્જરે આરોપીઓને ખુલ્લી ચેતવણી આપી છે. જિલ્લા પોલીસ વડાએ આરોપીઓને જાહેરમાં ચેતવણી આપતા કહ્યું કે સુધરી જઈજો, નતર હવે રાજકોટ બહાર રહેવું પડશે. ગોંડલ એસઆરપી ગ્રાઉન્ડ ખાતે આરોપીઓને રાજકોટ જિલ્લા પોલીસ વડા SP વિજયસિંહ ગુર્જરે સુધરી જવાની ચેતવણી આપી હોવાના સમાચાર મળી રહ્યા છે. વિજયસિંહ ગુર્જરે ગોંડલ ખાતે ગુનાહિત ઇતિહાસ ધરાવતા 200 આરોપીઓની ઓળખ પરેડ કરાઈ, એ જગ્યાએ તેઓ ઉપસ્થિત રહ્યા. દિવાળીના તહેવારને ધ્યાને લઈને ગોંડલ ખાતે આરોપીઓની ઓળખ પરેડ કરાઈ. જે આરોપીઓની સામે 2 કરતા વધુ ગુના નોંધાયા હતા એ તમામ આરોપીઓને ત્યાં લાવવામાં આવ્યા. કાયદામાં રહેશો તો ફાયદામાં રહેશો, આ નિવેદન વિજયસિંહ ગુર્જરે ગોંડલ એસઆરપી ગ્રાઉન્ડ ખાતે આપવામાં આવ્યું અને જો કાયદા બહાર ગયા તો રાજકોટ બહાર જવાનો સમય આવશે, આ પ્રકારનું નિવેદન રાજકોટના જિલ્લા પોલીસ વડા વિજયસિંહ ગુર્જરે આપ્યું છે. અમે જિલ્લામાં આરોપીઓનું લિસ્ટ બનાવી રહ્યા છીએ, એ લિસ્ટમાં 800થી વધુ આરોપીઓ છે જેના પર 2થી વધુ ગુના નોંધાયેલા છે અને આ લિસ્ટમાં હજુ પણ કેટલાક આરોપીઓ એ અમારા સંપર્કમાં નથી અને જે અમારા સંપર્કમાં નથી એ તમામને અમે સંપર્ક કરી રહ્યા છીએ. આજે નહીં તો કાલે એ તમામને અમે આ જ પ્રકારે મિટિંગ લેવાના છીએ અને જે લોકો અમારી મિટિંગમાં નહીં આવે અથવા તો અમારા સંપર્કમાં નહીં આવે અને જો એમને ગુનો આચરશે તો એમની સામે કડકમાં કડક એ સજા કરવામાં આવશે. નાનામાં નાના કેસની અંદર 20,000 રૂપિયા ખર્ચ થાય છે, જ્યારે મોટા કેસની અંદર લાખો રૂપિયાનો ખર્ચ થતા હોવાની વાત SP વિજયસિંહ ગુર્જરે કરી છે. જ્યારે તમે જેલમાં જાઓ છો ત્યારે તમારો પરિવાર એ પોલીસ સ્ટેશનની બહાર બેઠો બેઠો રોવે છે, એટલા માટે તમે સુધરી જજો, આ પ્રકારની ચેતવણી એ જિલ્લા પોલીસ વડા વિજયસિંહ ગુર્જરે આપી છે અને તેમણે કહ્યું છે કે તમે સુધરવા માંગતા હોય તો અમે તમારી સાથે છીએ. શું કહ્યું રાજકોટના એ ગોંડલ ખાતેના એસઆરપી ગ્રાઉન્ડની અંદર SP વિજયસિંહ ગુર્જરે 200 આરોપીઓને ચેતવણી આપતા, સાંભળો એ પણ.
ડી સ્ટાફ તમામ ઇન્ચાર્જ અને સાથે રોજ તમે મુલાકાત કરશો. ફરીથી એ લોકો ગુના કરે નહીં. 7-7 ગુના થઈ ગયા પછી એ લોકો ગુનાખોરી કરશે, તમને તમારો એવો હાલ થઈ જશે કે તમને રાજકોટ છોડવો પડશે. ફરીથી જે ગુના કરશો એટલા એટલા ગુના કર્યા પછી તો રાજકોટ છોડવો પડશે, એવું તમને કહી દઉં છું. તમે સુધરવા માંગો તો પોલીસ તમારી પૂરી મદદ કરવા માટે તૈયાર છે, પણ જે તમે કન્ટિન્યુ ગુનાખોરી રાખશો તો પછી ભોગવવા માટે તૈયાર રહેવું પડશે.
ઝાલા સાહેબ, ડીવાયએસપી જેતપુર ડોડિયા સાહેબ, અમારા તમામ પીઆઈ પીએસઆઈ સ્ટાફના માણસો અને અમારા રાજકોટ ગ્રામ્ય વિસ્તારના એ લોકો જો પોતાના જીવનને સુધારવા માંગે છે, આ તમામ લોકોનો રાજકોટ ગ્રામ્ય પોલીસ વતી હું હાર્દિક સ્વાગત કરું છું. પહેલાં આપણે 15-20 દિવસ પહેલાં સેમ મિટિંગ રાખી હતી, જેમાં 400 જેટલા લોકો આવ્યા હતા. અમે જિલ્લામાં એક લિસ્ટ તૈયાર કરી છે, એવા લોકો જેના ઉપર 2 કે 2થી વધારે ગુનાઓ દર્જ છે. આ લોકો 800થી વધારે લોકો આપણા રાજકોટ ગ્રામ્ય જિલ્લામાં લિસ્ટમાં છે. આમાંથી અમુક લેડીઝ છે, લેડીઝના આજ સુધી અમે સેપરેટ કરીને રાખી છે, એના માટે અમે વ્યક્તિગત રૂપથી પ્રયાસ કરી રહ્યા છીએ. પુરુષ લોકો 400 જેટલા પહેલી મિટિંગમાં આવ્યા હતા, તમે લોકો આ મિટિંગમાં નથી આવ્યા હતા, જે ફરીથી મિટિંગ રાખવામાં આવી છે. આજ પણ 100 જેટલા લોકો ઓર છે જો આજ પણ પોલીસના સંપર્કથી બહાર છે, એના માટે ફરીથી મિટિંગ કરવામાં આવશે. અહીંયા અમે તમામ લોકો, જેટલી પોલીસ તમારી ચારો તરફ ખડી છે, અમે તમામ લોકો મળીને જિલ્લાનો ક્રાઇમનો ડાટાનો એનાલિસિસ કર્યો, વિશ્લેષણ કરવામાં આવ્યો, તો એમાં ખબર પડી કે 80-90% જેટલો ગુના જો છે આમાં કોઈ દુશ્મની નથી, એકબીજા સાથે કોઈ દુશ્મની નથી, કોઈ પારંપરિક કોઈ તણાવ દ્વેષ નથી. સડનલી કોઈ જગ્યા તમે બેઠા હતા, અચાનકથી વાતચીત થઈ, ગાળોગાળી થઈ, હાથમાં ડોકો હતો ડોકો મારી દીધો, ચાપુ હતો ચાપુ મારી દીધો, છરી મારી દીધી. કોઈ એવી જગ્યાએ છરી લાગી ગઈ કે 307 થઈ ગયો, અટેમ્પ્ટ ટુ મર્ડર થઈ ગયો, અમુક સંજોગોમાં મર્ડર પણ થઈ ગયો. મર્ડર થઈ જાય તો બે પરિવાર તો એકદમ ખતમ થઈ જાય. એક પરિવાર જેનો માણસ નીકળી ગયો, મરી ગયો જેનો માણસ, અને બીજો માણસ જેના હાથમાં હથિયાર હતો ઓ પરિવાર પણ ખતમ થઈ ગયો. તો એક સાથે આ ઉગ્રતામાં બે પરિવાર 20, 30, 40 વર્ષ પાછળ જતા રહ્યા. આપણા ગામડાના વિસ્તારમાં ખેતરની સીમ માટે અને રાસ્તા માટે બહુ વાર શરીર સંબંધી ગુના બનતા હોય છે. આપણે એકબીજાનો શિર ફોડી નાખીએ તો રાસ્તાનું સમાધાન થઈ ગયો, થઈ જાય છે પછી. તેમ છતાં તમને મામલતદાર કચેરી, પ્રાંત કચેરી, કલેક્ટર કચેરી, સિવિલ કોર્ટ જવો પડે છે કે નહીં? તો પછી શિર ફોડવાથી શું ફાયદો થાય છે?
ઓર એક પરિવાર ઉપર એક એફઆઈઆરની આર્થિક લાગત તમને ખબર છે? ઓછામાં ઓછો એફઆઈઆર હોય તો 20-30 હજાર રૂપિયા એક પરિવાર ઉપર લાગત આવે છે. જે માણસ ઉપર એફઆઈઆર થઈ ગઈ, એની નોકરી, આનો કામ ધામ, આનો ખેતરનું કામ તમામ છૂટી ગયો. પછી કોર્ટની ચક્કરમાં, પોલીસના ચક્કરમાં, વકીલના ચક્કરમાં, કાગળો તૈયાર કરાવો, વકીલની ફીસ આપો, જવા આવવાનો ખર્ચો, તમે કેલ્ક્યુલેટ કરો, ઓછામાં ઓછો નાનામાં નાનો કેસ છે, એક પરિવાર ઉપર 20,000 જેટલી લાગત આવે છે. મોટો કેસ હોય તો 1 લાખ, 2 લાખ, હાઈકોર્ટ સુધી બેલ નહીં મળ્યો તો હાઈકોર્ટ સુધી વકીલની ફીસ, અહીંયા લોકલ વકીલની ફીસ, આપણા કોર્ટની ફીસ, કેટલો ખર્ચો થાય છે ક્યારે તમે ઇમેજિન કરો. અને તમારો પરિવાર કેટલો સફર કરે છે. જ્યારે હું પોલીસ સ્ટેશનની વિઝિટ કરું છું, કોઈ માણસ જેલમાં ત્યાં અંદર કેદ હોય અને એની વાઈફ નાના નાના છોકરાને લઈને ઘરાળી સામે બેઠી રહે છે, કેમ કે ઘરે રહી નહીં શકતી, મા બાપ ત્યાં બહાર બેઠીને રડે છે એકદમ. એક કોન્સ્ટેબલ આવે, અમારો હેડ કોન્સ્ટેબલ આને હાથ જોડી જોડીને રિક્વેસ્ટ કરે કે સાહેબ એક વખત એને જવા દો, આની ગલતી થઈ ગઈ. કોણ ઈચ્છે છે અમારામાંથી એવો કે અમારા પરિવારને એવો સફર કરવો પડે? કોઈ ઈચ્છે છે? કેમ પછી એક ગુના થયો પછી ફરીથી બીજો ગુના થઈ ગયો? ઓ સુધરવાનો મોકો છે, એની કદર કરો અને આજ પછી પ્રણ કરો કે ફરીથી તમારાથી કોઈ ગુના થાય નહીં. જે થશે તો પછી છોડવામાં આવશે નહીં. જો માણસ સુધરવા માંગે છે એનો પોલીસ તરફથી પૂરો સહકાર મળશે. આપને અનનેસેસરી ગેરકાયદેસર હેરાન પરેશાન નહીં કરવામાં આવે, કોઈ તમારા ઘરે જઈને ચેક નહીં કરે, કોઈ તમને બુલાઈ બુલાઈને પોલીસ સ્ટેશનમાં નહીં બેસાડે, કોઈ ખોટી રીતે હેરાન નહીં કરે. એ તમે સુધરવા માંગો છો, અમે તમારાથી બે સ્ટેપ વધારે લઈ તમારી તરફ આપણે હાથ આગળ વધારીશું. પર જે કોઈ ફરીથી ગુનાખોરીમાં સામેલ રહેશે તો એને તો ભોગવવો જ પડશે. અને જો ગુનામાં ફરીથી નામ આવશે તો જો તમે ગુના કર્યો છે, આમાં જો કડકથી કડક કલમ છે, આમાં ગુના દાખલ કરવામાં આવશે. હું ચલાવીશ નહીં. શિરમાં કોઈ છરી મારી છે તો અટેમ્પ્ટ ટુ મર્ડરના ગુનામાં અંદર જશે, મારામારીનો ગુના દાખલ થાય નહીં. જે 5થી વધારે લોકો મળીને કોઈ જગ્યા રાયોટિંગ કે હો હુલ્લડ કર્યો છે તો રાયોટિંગનો ગુના દાખલ થશે, આમાં જેલ જવું પડશે. આ ચલાવવામાં આવે નહીં કે નાનો મોટો ગુના દાખલ કરી દીધો. તમે જોયો હશે એક બે જેતપુરમાં હીરોગીરી કરતા હતા, છૂટી જેતપુર પી ગયા છે, છૂટી ગયા, જેલમાં છે એ લોકો, જેલમાં છે. હા, તો કોઈને બી મગજમારી, દાદાગીરી ચલાવવામાં આવશે નહીં. ઓર ચોરીવાળા કેટલા છે આપણામાંથી? ચોરીના ગુનાગાર છે. અને હવે કોઈ ઓપ્શન નથી કે જ્યાં ગામમાં નીકળે તો ગામમાં માંગવાવાળા, બાજુમાં તાલુકામાં જાય તો ત્યાં માંગવાવાળા, રિશ્તેદારીમાં જાય તો ત્યાં માંગવાવાળા. આ જુગારી થઈ ગયો. તમે સમાજના દુશ્મન. જૂના ગુનામાં કોઈ પણ માણસને કોઈ પણ મદદ જોઈએ તો તમારી સાથે અપરાધી જેવો વર્તન કોઈ પોલીસ સ્ટેશનમાં થશે નહીં. શું કામ આવે 3000 રૂપિયા? હવે કેટલો ચક્કર કાટવા પડ્યા? હવે સુધરી જજો. બેઠો.
Healthy life is very important, पर टेस्टी लाइफ भी तो जरूरी है ना बॉस। समोसा चाट से है प्यार, पर एसिडिटी से कैसे रहोगे दूर यार? Wait, we have a 3 step solution. Vitrician oral strip, क्योंकि टेस्टी लाइफ भी तो जरूरी है ना बॉस।